Hello guys, good morning. તો સવારના સાડા દસ વાગી ગયા છે, સાડા દસ ઉપર થઈ ગયું છે એમ તો, પણ અમે લોકો એકદમ ફ્રી થઈ ગયા છે. તો હું મારું કામ ચાલુ કરું, મમ્મી એનું કામ ચાલુ કરે. મમ્મી જય શ્રી કૃષ્ણ. મમ્મી જોવા મમ્મી તલ સાફ કરે છે કાલના. અને અહીંયા ત્રણ સાડી મેં નીકાળી છે. આ સાડી છે થર્ટી ફાઇવ થાઉઝન્ડ, આ સાડી છે સાડે બાર હજારની, આ સાડી છે થર્ટી એટ મતલબ આડત્રીસ હજારની, અને આ પાંત્રીસ હજારની. આ છે દુલ્હનની સાડી રિસેપ્શનની, અને આ છે દુલ્હનના મમ્મીની સાડી, અને આ દુલ્હનની દાદીની સાડી. તો કેવી લાગી સાડી કમેન્ટ જરૂર કરજો. આ અહીંની ઓડિશાની ફેમસ સાડી છે, પાટો પાટો બોલતે હૈ યહાં. તો મને તો આ સાડી વધારે ખૂબ સુંદર લાગી. આ પણ સુંદર જ છે, પણ આ વધારે સુંદર લાગી. તો એકવાર જરૂર કોમેન્ટ કરીને જણાવજો કે કેવી લાગી સાડી. તો હવે મમ્મીને પૂછી લઉં કે શેનું શાક બનાવવાનું છે આજે મમ્મી?
તુવેર બટાટાનું શાક બનાવવાનું, તુવેર બટાટાનું અને દાળ ભાત.
તુવેર બટેટાનું શાક ને દાળ ભાત, સરસ. લ્યો, તો આધી આવે બાર વાગે અને મંથ આવે ત્રણ ને દસે. ત્રણ ને દસે એનો છુટ્ટીનો ટાઈમ છે, એટલે આતે આતે ત્રણ ને વીસ થઈ જાય. તો આ ચૌદમા માળે અટકી રહી છે આ લિફ્ટ, આ પણ હજી આવી નથી. અને આ બાજુની લિફ્ટ પણ ઉપર જાય છે. લિફ્ટ આવી ગઈ, પાંચ મિનિટ લાગ્યો. આધ્યા બેટા એમ ના કરાય, જો બધા હેર ખરાબ થઈ ગયા, ખબર નથી પડતી. જો અહીંયા આધ્યાની ફ્રેન્ડ મળી ગઈ આર્યા. આર્યાને પણ એની મમ્મી મૂકવા આવે છે, ખુશ હો ગઈ.
લો इसका बैग લો.
આ છે અમારે સોસાયટીના આગળનો રોડ. જો અહીંયા બ્લેન્કેટ બધા વેચવાવાળા બેઠા છે અને અત્યારે તો પોતપોતાના ધંધે બધાય જાય છે. આમથી આમ તેમ ગાડીઓ ગઈ. हमारी दूसरी फ्रेंड,
आगे दोनों मिलने कैसे मिलने आगे?
आज
एक तो यही है सोसाइटी वाला, ये दूसरी सोसाइटी में।
तो वैसे भी मैं मंदिर तो मैं बोले हो क्या नहीं, हाँ हो के आ गए मैं मंदिर।
कौन सा? अच्छा हो।
आप बता बता
तो अभी
नहीं ऐसे
ये तो यूट्यूब मैडम तो हमेशा यूट्यूब
हमारी फाका फौजदारी होगी।
रील।
में
क्या क्या?
हम लोग का यूट्यूब का मैडम हमेशा यूट्यूब में ही रहते हैं।
हाँ तो थोड़ा तो रहना पड़ेगा भाई,
हाँ तो
पैसा कमाना तो पड़ेगा।
सब ये हो जाएगा ना, बाद में मेरा काम छोड़ दूंगी।
हाँ हम लोग को भी टेक्निक बता दो भाई, हम लोग को भी।
આજનું ભુવનેશ્વરનું વેધર એકદમ વાદળછાયું વાતાવરણ છે, કેમ કે સાઉથમાં સાયક્લોન આવ્યું હતું તો તેની અસર અહીંયા બતાવી છે. તો આજ તો બિલકુલ ધૂપ નહીં નીકળે शायद लगता है मुझे। देखो यहाँ गार्डन का खातेदारी करते हैं माड़ी लोग। स्विमिंग का पानी पूरा गंदा हो गया है क्योंकि अभी ज़्यादा ठंड है तो કોઈ આવતું નથી સ્વિમિંગમાં, इसलिए એટલે કોઈ સાફ સફાઈ કરતું નથી. વાગી ગયા છે દિવસના સાડા ત્રણ. મંથ પણ આવી ગયો છે અને અમિત પણ આવી ગયા છે. તો અહીંયા જમે છે દાળ ભાત શાક રોટલી છાશ. અને આધ્યાબેન રૂમમાં રોવે છે, ખબર નહીં
જો મોબાઈલ જોતો હોય.
શું થયું. હમણાં મેં તને શું કીધું મંથ, ભૂલી ગયું એટલી વારમાં?
હા, મેં કીધું એને, મેં કીધું મમ્મી ખીજા
હે ભલે સર આવે મૂકી દો, મમ્મીની વાત માનવાની કે નહીં?
જાય હારે દે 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 દે.
હમણાં પપ્પા આવે. સાધ્યા મૂક
મેં કીધું તાર ડ્રોઈંગ કરી પપ્પાને બતાવી જા મસ્ત.
નહીં, મૂકો ચલો પ્લીઝ. નો નો ચલો ઉભો થા. આવે જ છે જો અમિત. જો આ બે ભાઈ બેનને મોબાઈલ લીધો. આ મંથ આધ્યા છે ને મંથનો વદાડ કરે છે. મંથ
ડ્રોઈંગ બતાય તાર પપ્પાને.
ઈ નાની છે, હાલો મૂકો. હાલો ચો મૂકી દીધો ભાઈ. હા
હા, એક કલાક લેવાનું હોય.
જો અહીંયા આધ્યા ઓર એના પપ્પા જાય છે આધ્યાને ટ્યુશનમાં મૂકવા. મંથ ટીવી જોવે છે. બાય બાય આદુ.
મેમ નો આવ્યો હોય તો ઊભા રહેજો હો થોડીક વાર. વાંધો. અહીંયા થાય છે ચાની તૈયારી.
હવે ખાવું છે.
હા, તો ચાલો બધા ચા પીવા. મસ્ત મજાનો અમારા સેન્ડવિચનો મસાલો રેડી થઈ ગયો છે. અહીંયા ચીઝવાળી કોના માટે? અમિત માટે, મંથ માટે આમાં બને છે. આ અમારી ફેવરિટ છાશ. અહીંયા આટલી બધી સેન્ડવિચ બની ગઈ છે. ચટણી છે, આમાં શેની ચટણી? ગ્રીન ચટણી છે. આથિયા નીચે બેસો. જો અહીંયા છાશ બહુ ઠંડી છે ને, તો ઠંડીમાં ઠંડી છાશ ન પીવાય, શરદી થાય, એટલે હું થોડીક ગરમ કરું છું, મતલબ રૂમ ટેમ્પરેચર પર. જાજી ગરમ કરીએ તો ફાટી જાય, નહીં મમ્મી? થોડીક ઠંડી છે હજી, બહાર રાખી તો ખાટી થઈ જાય. બસ થઈ ગઈ છે અમારી છાશ નોર્મલ ટેમ્પરેચર પર, જે એવી ને એવી છે. અહીંયા અમારી સેન્ડવિચ રેડી છે. અમિત ખાવા માંડ્યા છે, આધ્યા પણ ખાવા માંડી છે, વાહ પપ્પા પણ ખાય છે. આ છે ગ્રીન ચટણી, આ ખજૂર ઇમલીની ચટણી. લાડુ દેખાડવો છે, દેખાડ. અરે આમ આથી આવું ગંધારા વેડા ન કરાય બેટા. છાસનો મસાલો, છાસ. મંથ આવી ગયો આ બકસ ક્લાસમાંથી, જમવા બેસી ગયો. મંથ કેવી લાગી સેન્ડવિચ? હે મંથને જો રોજ સારું સારું દ્યો ને નવીન નવીન, મજા આવી જાય નહીં? કાલે શું બનાવ્યું તું મંથ? કાલ રાતે શું જમવા બનાવ્યું તું? વ્યવસ્થિત બોલ, શું બનાવ્યું તું? હા, છોલે ભટુરે બનાવ્યું હતું. કેમ ખાઈ જા? સેન્ડવિચ સેન્ડવિચ કરતો હતો
નોર્મલ ખાવે.
કે નોર્મલ ચીજ વગર? કેમ?
નથી, એમાં ચીજ નથી.
હું ને મમ્મી આવી ગયા છે નીચે વોકિંગ માટે. આખો દિવસ તો ટાઈમ ન મળે નહીં, અડધી કલાક રહીએ નીચે, કોઈ મળી જાય તો કલાક દોઢ કલાક એ વહી જાય. લગભગ તો મળી જ જાય, ક્યારેક જ કોક ના મળે. એક રાઉન્ડ લગાવ્યો ને ત્યાં લગી કોઈ નહોતું, તો અત્યારે મારી ફ્રેન્ડ આવી ગઈ છે. બતાવો, મા બેટી ખેલ રહે હે ફૂલ રેકેટ.
જો हाय,
किसका फोटो खींच रही है?
वीडियो उतार रही हूँ। जो मेरी दोनों फ्रेंड आ गए इधर नीचे। थोड़ी देर पहले ही मैं बोल रही थी।
बना रही है, पहले बताना चाहिए कि क्या रे, ऐसे कौन ब्लॉग बनाता है?
नहीं नहीं, जब मैं नीचे मैं नीचे आई ना तब कोई नहीं मिला एक राउंड में।